જમવાનું તૈયાર છે, ચાલો જમવા. તું નકરો દાળ ખવડાવે છે, દાળ ખાઈ ખાઈને અમારા પેટ ખરાબ થઈ ગયા. તું પેલા નીચે ઉતર, નહીતર અમારી દાળ નીકળી જશે. જો તો એલા, ખાવાનું શું બનાવ્યું છે? દાળ બનાવી છે. આજનો દિવસ દાળ ખાઈ લ્યો, કાલે આને સીધો કરી દઈએ. એલા, દાળ ખાઈ ખાઈને મારી હાલત સાવ ખરાબ થઈ ગઈ. હવે આ દાળ બંધ કરે તો સારું. તું સાંજ પડવા દે, હું એવું કરીશ ને કે આખી જિંદગીમાં ક્યારેય દાળ નહીં ખાય. એટલે કોણ છે, કોણ છે? તું ઉપર પહોંચી ગયો છો તોય હજી ઉઠ્યો નથી. આખી જિંદગીનો હિસાબ આપ, તે શું શું ખાધું? મેં કંઈ ખાધું જ નથી, મેં ખાલી દાળ જ ખાધી છે અને બધાને ખવડાવી છે. આને કેટલી મિલકતને રૂપિયા આપ્યા હતા અને પાંચ કોડા માર. તે જિંદગીમાં બીજું કંઈ ખાધું હોય તો એનું એકાદું નામ આપ. મેં કોઈ દિવસ કંઈ ખાધું જ નથી, હું ખાલી દાળ જ ખાતો હતો. આને આટલા બધા રૂપિયા આપ્યા અને આટલી બધી મિલકત આપી, આવડો મોટો માણસ બનાવ્યો અને આને કંઈ ખાધું જ નથી. માર પાછો આને. હવે મને માફ કરી દો, હવે હું ક્યારેય દાળ નહીં ખાઉં. ઠેકેદાર જાગો, એટલે મને રહેવા દો. કોણ છે? અમે છીએ, તમારા માટે નાસ્તો લાવ્યા છીએ, તમારી ફેવરિટ દાળ લાવ્યા છીએ. મારે હવે કોઈ દિવસ દાળ નથી ખાવી, ભાગો. એલા ઊભો તો રે.